Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળના કમિટી મેમ્બર્સે જણાવ્યું હતું કે 21 એપ્રિલ 2024ના રોજ અમારા દ્વારા એક અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 5000થી વધુ જૈનોને જોડવા માટે અમે એક અભિયાન કર્યું છે. યાત્રામાં 30થી વધુ મંદિરોનો સમાવેશ થશે અને અમારા યાત્રામાં આશરે 1000થી 1200 ટુ વ્હીલર્સ, 200થી વધુ ફોર વ્હીલર્સ, 40 મોટા વાહનો અને 50 ઓપન જીપ ભાગ લેશે. ક્લબના કમિટી મેમ્બર્સે જણાવ્યું હતું કે અમારા દ્વારા છેલ્લા 10 વર્ષથી મહાવીર જયંતિ ઉજવવામાં આવે છે અને અમે દર વર્ષે ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરીએ છીએ. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસાની ભાવના જાગૃત કરવાનો છે. આ વર્ષે અમારું ભવિષ્ય અહિંસા યાત્રા 20 કિલોમીટરનો રૂટ બનાવીને શહેરની પરિક્રમા કરશે. જૈન ધર્મની 15 વિશેષ રજૂઆતો છે, જે યાત્રા દરમિયાન રજૂ કરવામાં આવશે. આ અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિર, ઈશનપુર, સુખરામનગર, ખોડિયારનગર, જૈન મિલનથી પ્રસ્થાન કરીને ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપ્ત થશે. આ યાત્રામાં પ્રસાદના 10,000 પેકેટ તૈયાર કરીને યાત્રામાં જૈનો સિવાય યાત્રામાંથી પસાર થતા અન્ય સમુદાયના તમામ લોકોને વહેંચવામાં આવશે. સમાપન સમારોહ બાદ 5000 જૈનો માટે પ્રસાદ સ્વરૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.
सिर्फ मेरे नहीं है, हमारे जैसे जितने सारे भाई बहन हैं, सब एक ही है। अब मैं क्या बोलूं, आप लोग एक बार जो रोड पे खड़े हैं, जो सिग्नल में खड़े हैं, उसके साथ 2 मिनट प्यार से बात कीजिए ना, तो आपको सब आंसर मिल जाएंगे। हम लोग का कहानी एकदम इजी है कि वहां पे जो प्यार है वो भी आप लोगों ने दिया, जितना दर्द है वो भी आप लोगों ने दिया है ना माँ? तो हम लोग को मत पूछो, आप लोग दिल से, एकदम सच्चे दिल से रोड पे जो लोग खड़े रहते हैं उन लोग के साथ 2 मिनट प्यार से दिल से बात कीजिए, पूछिए तुम कैसे हो, तो आंसर आप लोग को मिल जाएगी। और मूवी की बात है वो तो आप पर्दे में ही देखोगे। नमस्ते।
मेरा नाम हर्ष पांडे हुआ, मैं बिहार से हूँ, फिलहाल मुंबई में रह रहा हूँ और पिछले 5 सालों से इंडस्ट्री से जुड़ा हुआ हूँ। मैंने कई कहानियाँ लिखी हैं, कुछ सीरियल्स के लिए, कुछ वेब सीरीज के लिए, और ये फर्स्ट टाइम है कि मैं अपना प्रोजेक्ट, अपना लिखा हुआ कहानी खुद डायरेक्ट करने जा रहा हूँ। ये हमारा प्रोजेक्ट है, मेरे और विकास भाई का। सो
फिल्म संदेश, हाँ, फिल्म संदेश के बारे में थोड़ा बहुत बताइए।
जी, संदेश का ऐसा है कि एक युवक की कहानी है, एक यंग लड़के की कहानी है, जो आज के डेट में जहां हम इतना ज़्यादा प्रैक्टिकल लाइफ जी रहे हैं कि अपने एथिक्स, अपने वैल्यूज़, लाइफ वैल्यूज़ भूल जा रहे हैं, वहाँ इस युवक की कहानी हमें प्रेरित करेगी फिर से अपने पुराने रूट्स में जाने का और एक अच्छे तरीके से सोसाइटी को बिल्डअप करने का।
आपने फिल्म डायरेक्ट भी की है?
करने वाला हूँ सर।
करने वाले हाँ, आप सॉरी, करने वाले थे। फिर आप एक्टिंग भी करोगे या तो
जी। Thank you sir.
મારું નામ અર્જુનસિંહ આડા છે. ફ્રોમ કોર્પોરેટ ભારત અને વીકે સ્ટુડિયોઝ અમારી કંપની છે અને સાથે અમે એક સ્ટુડિયોઝ કરીને એક એપ લોન્ચ કરી રહ્યા છીએ. એપનો મેઇન મોટો છે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં જે અત્યારે કન્ટેન્ટને લઈને જે સમસ્યાઓ ચાલી રહી છે, એના માટે થઈને આપણે આ એપ લોન્ચ કરી રહ્યા છીએ. અમુક આર્ટિસ્ટો જે પહોંચી નથી શકતા, એકચ્યુઅલી જે એ લોકોને સ્ટેજ પર પહોંચવું જોઈએ, તો એ અહીંયા આ એપ્લિકેશનમાં ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરાવશે તો એ સીધે સીધા અમારા કોન્ટેક્ટમાં આવશે. અમે સીધે સીધા મૂવી બનાવીએ છીએ, તો એ ક્યાંક ને ક્યાંક એમને એક પ્રોપર વે મળશે, પ્રોપર એક ગાઈડન્સ મળશે, એમના કરિયર માટે એક પ્રોપર ઓપ્શન મળશે. એના માટે થઈને આ એપ્લિકેશન લોન્ચ કરીએ છીએ. સાથે પબ્લિકના રિવ્યુ, કન્ટેન્ટ જે બી અમે ક્રિએટ કરશું, લાઈક કોઈ બી પ્રોજેક્ટ ઉપર મૂવી બનાવશું તો એ પ્રોજેક્ટનું કહેવાય ને બાયફર્ગેશન, કે એક જે ટેગલાઇન હોય, બેટી બચાવો બેટી પઢાઓ, જે રીતે મેં અત્યારે કીધું, તો એના વિશે આપણે પહેલાં આપણે મેન્શન કરશું અને એની ઉપર પબ્લિક રિવ્યુ ઉપર આખું આપણે નક્કી કરશું કે આ મૂવીને કેટલા પુશ કરવું જોઈએ કે એક પ્રોપર કન્ટેન્ટ માર્કેટમાં આવે, એનાથી કંઈક શીખ મળે, સમાજમાં કંઈ સુધારા થાય, ધર્મની પ્રગતિ થાય, દરેક વસ્તુની અંદર એક બેલેન્સ આવે, એન્ટરટેનમેન્ટ ફિલ્ડની અંદર એક બેલેન્સ આવે. ઘણા બધા લોકો, ઘણા રાઇટરો છે જેને અમુક લેંગ્વેજમાં ખબર નથી પડતી, લાઈક આપણા ધર્મના, અમારા સનાતન ધર્મની અંદર અમુક શબ્દો અને એ અમુક શબ્દો મિસમેચ કરી નાખે છે. તો એ બધી વસ્તુના કારણે, લાઈક આદિપુરુષ જોયું હશે તમે હમણાં, તો અત્યારની જનરેશન માટે તો રામાયણ એ જ છે. તો એ બધી વસ્તુ ઓમ રાવતને નથી ખબર, તો એ સમસ્યા થોડી.
આજે તમે એપ બનાવી છે, એમાં કોઈ સબસ્ક્રિપ્શન ચાર્જીસ રહેવાના?
ના ના, કોઈ સબસ્ક્રિપ્શન નથી, કોઈ
તો એપ જે તમે આર્ટિસ્ટો માટે બનાવી છે કે જનરલ પબ્લિક માટે?
ના. આ એકચ્યુઅલીમાં દરેક માટે છે જે એન્ટરટેનમેન્ટ ફિલ્ડથી જોડાયેલા છે, જે જોવે છે, જે કામ કરે છે, દરેક રીતે જોડાયેલા છે, મીડિયાથી લઈને દરેક લોકો માટે છે. આ જે એપ્લિકેશન છે દરેક લોકો માટે છે. કોઈ ઇન્વેસ્ટર છે જેને જેન્યુઅન પ્રોજેક્ટ મળે છે તો એ આપણા ત્યાંથી ઇન્વેસ્ટ કરી શકશે. કોઈ ઇન્વેસ્ટર, ઘણા બધા ઇન્વેસ્ટર છે જેને કહેવાય ને કે પિક્ચર બનાવવા છે પણ પ્રોપર પ્રોજેક્ટ નથી મળતા, એ લોકોના પૈસા વેસ્ટ જાય છે. ઘણા ઘણા બધા એવા કિસ્સાઓ છે, એ પ્રોડ્યુસરો પૈસા મૂકી દે છે જેની અંદર લોસ થાય છે, ગેરંટી નથી હોતી મૂવીની અંદર. તો એ વસ્તુની શ્યોરિટી આપણે આપીએ છીએ. અમારા ઘણા બધા ક્લાયન્ટો છે, એ સાથે અમે ડીલ કરીને પ્રોજેક્ટ સેફ રાખીએ છીએ.
આઈઓએસ અને એન્ડ્રોઈડ બંને?
હા, બંને માટે છે.
અને
સ્ટુડિયોઝ, આનું નામ સ્ટુડિયોઝ એટલે રાખ્યું છે કે ઘણા બધા જેટલા બી સ્ટુડિયો છે બોમ્બેની અંદર સારા સારા મોટા, એ બધા સ્ટુડિયો સાથે આપણે કામ કરવાના છીએ, એટલે આનું નામ સ્ટુડિયોઝ રાખ્યું કે દરેક સ્ટુડિયોના મૂવી આની અંદર હશે. ધર્માના પિક્ચર કે કોઈ બી બીજા પિક્ચર આવે છે તો ઘણા બધા પિક્ચર એવા કે ભાઈ પબ્લિકને ખબર હોય કે આમાં એ વર્થફુલી છે કે નહીં. તમે 3 કલાક જે આપો છો, 200 રૂપિયા દઈને જોવા જાઓ છો, 200 રૂપિયા વર્થના મતલબ નથી ને એનો. તો એ પહેલાંથી જ આપણને જાણકારી હશે કે આપણે કઈ વસ્તુ જોવી ને કઈ વસ્તુ ના જોવી, કોને પ્રમોટ કરવું, કોને ના કરવું. બસ એ જ વસ્તુ જે મેં આદિ પુરુષ માટે કીધી, એ વસ્તુ સેકન્ડ ટાઈમ ના થાય એના માટે થઈને જ આ પગલું અમે ભર્યું છે.
मेरा नाम अनिर्बन बैनर्जी है। इंडस्ट्री में ऑलमोस्ट 5 इयर्स हो चुके हैं और बहुत स्ट्रगल के बाद जिस चीज़ के लिए हम लोग एक्सपेक्ट कर रहे थे, हर कोई चाहता है एक स्टेज पे आने की कोशिश करते हैं, तो आफ्टर 3 इयर्स मेरे को एक बहुत अच्छी टीम मिली, यंग, टैलेंटेड, एंथुजियास्टिक, जिसकी बदौलत आज मैं प्राउडली कह सकता हूँ कि अब मैं इंडस्ट्री में एंटर कर रहा हूँ
As a
as a producer and sir also. बाकी सर अपने बारे में बताएंगे।
Which movie you are going to produce?
मेरे ख्याल से मेरी टीम ने आप लोग को सारा कुछ डिटेल्स बताया था। There are some 8 projects. हम लोग 3 साल से वर्क कर रहे थे अलग अलग प्रोजेक्ट्स पे। तो हम लोग चाह रहे थे कि अब नॉर्मली क्या होता है, हर एक अब बड़े बैनर्स हर मूवी को अलग तरीके से लॉन्च करते हैं, but because we are new, people should know कि ये लोग काम करने आए हैं और हम लोग सिर्फ एक प्रोजेक्ट को लेके नहीं करना चाहते। हमने इस पर बहुत काम किया, बहुत रिसर्च किया, बहुत सारे ट्रू स्टोरी बेस्ड मूवीज हैं, बहुत सारे अलग अलग जॉनर के मूवीज हैं। तो हमने इसके ऊपर इतना वर्कआउट किया था, हम चाहते थे कि सबको एक साथ हम लोग लॉन्च कर सके ताकि दुनिया को पता चले कि yes, this is VK Studios। और इसलिए हम लोग लॉन्च अभी कर रहे हैं। In the next coming 2 years all these movies will be released.
मेरा नाम विकास कैलाश तिवारी है और मैं वीके स्टूडियोज का ओनर हूँ। वीके स्टूडियोज का पूरा नाम विक्टोरियस नाइट स्टूडियो। मेरी कंपनी में 5 पार्टनर्स हैं, जिसमें मैं हूँ, अनिर्बन बैनर्जी हैं, अशोक रमाकांत यादव हैं जो मेरे साथ खड़े हैं, शैलेंद्र परमार हैं और पांचवा कौन है? पांचवा है अर्जुन हुड्डा जो यहीं पे है, जो हमारे साथ है खड़ा। बोलिए।
तो ये आठ मूवी जो आ रहे हैं, उसके बारे में बताइए, जो प्रोजेक्ट है आपका।
सर, 4 तो रियल स्टोरी बेस्ड है, एक हॉरर प्लस थ्रिलर है और एक हमने थोड़ा सिनेमैटिक लिबर्टी के साथ एक कमर्शियल फिल्म बना रहे हैं जिसका नाम मिसिंग वाइफ।
और एक गुजराती मूवी भी है शायद वेदना।
हाँ, एक गुजराती मूवी भी है, बट उसके बारे में मैंने ज़्यादा कुछ रिसर्च किया नहीं है, because मैं बेसिकली हूँ बॉम्बे से और मैं गुजरात में आया हुआ हूँ अनाउंस करने के लिए। वो हम ऐसे तुम कोलैबोरेशन पे बना रहे हैं। स्टोरी मेरे को ऊपर ऊपर से पता है, मैं सच बोलूँगा तो अभी उसके बारे में ज़्यादा डिटेल दे नहीं पाऊंगा।
तो ये प्रोजेक्ट कितने टाइम में खत्म होने वाला है?
Approx 1.5 year.
और रफली प्रोडक्शन वैल्यू 8 रुपये नीचे।
Sir, 75 to 80 crore.
और sir, releasing planning pan India या OTT?
Sir, depend करता है हमें बेस्ट ऑफर्स कहाँ से मिलते हैं, because eventually at the end of the day मुझे इन्वेस्टर्स का भी सोचना पड़ेगा।
हॉरर फिल्म की बात आपने जो की कि डराने वाली हॉरर फिल्म नहीं बनती है आजकल, बॉलीवुड में भी है कैसा, तो आप ऐसा कैसा माहौल पैदा करेंगे फिल्म्स में कि लोग डरे?
सर, ऑडियंस को डराना नहीं होता है, ऑडियंस को होल्ड कराना होता है। अगर ऑडियंस स्क्रीन पे देख रही है तो वो डरेगी नहीं, उसको पता है। आज आप ऑडियंस को बेवकूफ नहीं बना सकते। और ये मैं अपने लिए, मैं सारे प्रोड्यूसर्स के लिए बोलूंगा कि अगर आप सोच रहे हो कि आप हॉरर फिल्म बना के ऑडियंस को डरा दोगे तो that's not at all possible. You just need to work on the lights, on the BGM and of course on the story.
Hi, this is Atul Avayam from Galloping Unicorn, and I'm associated with VK Studios on this project for a few of them, and I hope that this project go all successful and achieve what targets we are planning for it in the short term very soon. Thank you.
કેમ છો? મેં આવી છું તમારા સિટીમાં પ્રમોશન માટે. મારી મૂવી આવે છે બહુ જ જલ્દી, it's golden girl. એને ગૂગલ કરશો તો બહુ જ જલ્દી મળી જશે what is the meaning. It's a biopic about એક છોકરીનું સ્ટ્રગલ બતાવ્યું છે થ્રુ આઉટ હર લાઈફ, કે કેવી રીતે એ મેનેજ કરે છે, જેના ઘરમાં બે ટાઈમ રોટલા નહીં હોય એન્ડ જમવાનું નહીં હોય, આજે એ એટલી મોટી XYZ છે. સો એના માટે તમને પિક્ચર જોવું પડશે, તો because મેં આખી વાત બતાવી દઈશ તો nobody will go for the picture. So I come with VK Studio with the VK Studio production for this movie promotion, and Banerjee sir છે, Vikas is the director and Ashok sir is the director, and entire team is amazing. So just go and just Google the Golden Girl thing and એના પછાડની જે સ્ટ્રગલ છે that girl is been going through, and આજે she has become an inspiration for lot of women. So it's really inspiring for me too. That's the reason I'm very happy that I'm a part of this movie. So I'm super excited and let's hope for the best. Thank you, Ahmedabad, for having me.
મારું નામ મહાવીરલાલ શંકરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. અમે આ અહિંસા યાત્રા 21/4/2024ના રવિવારના રોજ ભવ્યતા સ્વરૂપે ભગવાનનો જન્મકલ્યાણ ઉત્સવ નિમિત્તે યોજવામાં આવી રહી છે. અમારો મંડળનો એક જ હેતુ છે કે સમાજમાં સારા સંસ્કાર અને સારી સમૃદ્ધિ થાય એ હેતુથી ભગવાન મહાવીરનો જે સંદેશ જન જન લોકોને અમે પહોંચાડી શકીએ એવી ભાવનાથી આ એક અહિંસા યાત્રાનું આયોજન કરેલ છે.
કેટલા જણા જોડાવાના?
આ અહિંસા યાત્રામાં અમે પૂર્વ વિસ્તારના અંદાજિત 5000થી પણ વધુ સંખ્યા આમાં સાથે જોડાશે.
યાત્રા ક્યાંથી સ્ટાર્ટ થશે અને ક્યાં આગળ પૂર્ણ થશે?
આ અહિંસા યાત્રા રેલી હાટકેશ્વર ખોખરાથી શરૂઆત થઈને ઘોડાસર, ઈસનપુર, મણિનગર, એલજી બ્રિજ, અનુપમ થઈને સુખરામનગર, રખિયાલ, સરસપુર, ખોડિયારનગર, સોનીન ચાલ થઈને રબારી કોલોની, ત્યાં પૂર્ણ ભરત પાટી પર.
યાત્રા દરમિયાન મેડિકલ અને પબ્લિક સુરક્ષા માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
આ અહિંસા યાત્રા દરમિયાન એક અમારી એક એમ્બ્યુલન્સ, એક ગાડી અને એના સાથે જે પ્રાથમિક વ્યવસ્થાની હોય એ ગાડી અમારી જોડે રહેશે.